N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉજ્જૈનના માકડોન વિસ્તારમાં ગુરુવારે સવારે બે પક્ષ સામસામે આવી ગયા. આ વિવાદ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ ઉખાડી અને તેની તોડફોડ કરવાના મામલે થયો હતો. એક પક્ષના લોકોએ ટ્રેક્ટર દ્વારા મૂર્તિને નીચે પાડી દીધી, પછી લાકડી અને પથ્થર મારીને મૂર્તિની તોડફોડ કરી, જેથી બીજો પક્ષ નિરાશ થઈ ગયો. બંને પક્ષોમાં પથ્થરમારો થયો. ગુસ્સામાં ભીડે અનેક ગાડીઓની તોડફોડ પણ કરી. થોડી ગાડીઓમાં આગ લગાવી દીધી. અનેક દુકાનોમાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો. માગડોન મંડી ગેટ અને બસ સ્ટેન્ડ પાસે જમીન ખાલી પડી છે. ભીમ આર્મી ઈચ્છે છે કે અહીં ડોક્ટર આંબેડકરની મૂર્તિ લગાવવામાં આવે, જ્યારે પાટીદાર સમાજના લોકો સરદાર પટેલની મૂર્તિ લગાવવાની માંગ કરી રહ્યા છે. મામલો પંચાયતમાં વિચારણા હેઠળ છે. બુધવારે રાત્રે કોઈ આ જમીન પર સરદાર પટેલની મૂર્તિ સ્થાપિત કરી દીધી. બીજા પક્ષના લોકોને તેની જાણ થઈ તો સવારે તેઓ ત્યાં એકઠા થઈ અને મૂર્તિ નીચે પાડી દીધી. આ વાત પર બંને પક્ષો સામસામે આવી ગયા છે. માગડોન સિવાય ઉજ્જૈન અને તરાનાથી પણ ભારે માત્રામાં પોલીસ બળ ઘટના સ્થળે પહોંચી ગયું છે. એડિશનલ એસપી નીતિશ ભાર્ગવ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. બંને પક્ષોને પોલીસે સમજાવીને શાંત કરાવ્યા. સાવચેતીના પગલે ઘટના સ્થળે પોલીસ ફોર્સ તૈનાત છે. લોકોને સમજાવી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે વાર્ડ ક્રમાંક 2, 8 અને 9ની વચ્ચે જમીન વિવાદિત છે. અહીં આસપાસ ડોક્ટર આંબેડકરમાં માનતા લોકો વધારે છે. તેઓ ઈચ્છે છે કે અહીં ડોક્ટર આંબેડકરની મૂર્તિ લગાવવામાં આવે. છેલ્લી બે ચૂંટણીથી બીજેપીએ વિવાદિત જગ્યા પર સરદાર પટેલની પ્રતિમા લગાવવાની ઘોષણા કરી હતી. નવા બસ સ્ટેન્ડનું નામ ડોક્ટર આંબેડકર રાખવામાં આવ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।